તો મિત્રો, પંચાયત વિભાગ દ્વારા અલગ અલગ વેકન્સીના જે સેકન્ડ વેઇટિંગ લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. તો કઈ કઈ વેકન્સીનું સેકન્ડ વેઇટિંગ લિસ્ટ ડાઉનલોડ કરવામાં આવે, અપલોડ કરવામાં આવેલ છે વેબસાઇટ પર, તે આજે હું આપને બતાવી દઉં. સૌપ્રથમ છે લેબ ટેકનિશિયન એક્ઝામ, તેનું પણ સેકન્ડ એડિશનલ લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. ત્યારબાદ ડેપ્યુટી એકાઉન્ટન્ટનું પણ કરી લેવામાં આવ્યું છે. ત્યારબાદ સ્ટેટિકલ અસિસ્ટન્ટનું પણ કરી લેવામાં આવેલું છે. ત્યારબાદ સોશિયલ વેલફેર ઇન્સ્પેક્ટરનું પણ જુનિયર ગ્રેડનું કરવામાં આવેલું છે. એક્સટેન્શન ઓફિસરનું પણ કરવામાં આવેલ છે. ત્યારબાદ જુનિયર ફાર્માસિસ્ટનું પણ એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ છે તે જાહેર કરી દેવામાં આવેલ છે. ત્યારબાદ મુખ્ય સેવિકાનું પણ જાહેર કરી દેવામાં આવેલ છે. ફિમેલ હેલ્થ વર્કરનું પણ જાહેર કરી દેવામાં આવેલ છે. તેમજ જિલ્લા ફાળવણી કાર્યક્રમ પણ આ તમામ પોસ્ટનો થઈ ચૂક્યો, જાહેર થઈ ચૂક્યો છે. અત્યારે આ તમામની આ પીડીએફ મેળવવા માંગતા હો તો તેની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જેના પર થઈને આપ કટ ઓફ માર્ક્સ છે, તેની ઓફિશિયલ જે પીડીએફ છે તે તમામ ડાઉનલોડ કરી શકશો. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.